વિચારો, નવરાત્રીનો પહેલો દિવસ છે, ગુજરાતના સૌથી મોટા united way of Barodaના ગરબાના પાસ તમને, સિઝન પાસ તમે ખરીદ્યા છે અને તમે પહેલા દિવસે એક વર્ષની રાહ જોઈને પહેલા દિવસે જ્યારે નવરાત્રીના તમે યુનાઇટેડ વે ઓફ બરોડામાં રમવા જાઓ છો અને ત્યાં તમને માત્ર કાદવ કીચડ અને ગારો જ દેખાય છે અને એમાં તમને ખબર પડે કે આમાં તમારે ગરબા રમવાનું છે, તમને શું થશે? તમારી પ્રતિક્રિયા કેવી રહેશે? આવું જ કંઈક થયું છે યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબામાં આ વખતે. અને નવરાત્રીમાં પહેલા દિવસે જ્યારે પ્રથમ નોરતું હતું ગઈકાલે, ત્યારે ખેલૈયાઓ ત્યાં પહોંચ્યા તો તેમને કાદવ કીચડ અને ગારામાં ગરબા રમવાના પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે ત્યાંના ખેલૈયાઓમાં ભારે આક્રોશ દેખાયો, ખેલૈયાઓ તેનો વિરોધ કરતા પણ દેખાયા, રિફંડ રિફંડના નારા લગાવ્યા. ત્યારે ગાયક અતુલ પુરોહિતે પણ સામે આવીને ખેલૈયાઓને શાંત કરવાનો, સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ખેલૈયા એકના બે ના થયા. તેમને રિફંડ રિફંડના નારા લગાવ્યા ત્યાં સુધી કે અમારી માંગે પૂરી કરો, નહીં તો અમે નેપાળ જૈસા પ્રોટેસ્ટ કરના પડેગા. નેપાળમાં જે પ્રોટેસ્ટ થયો છે જેન્ઝી જનરેશનનો, એનો પ્રભાવ આખી દુનિયામાં પડ્યો છે એમ કહી શકાય. કેમ કે કે આવી વસ્તુમાં પણ જ્યારે કાદવ કીચડમાં ગરબા રમવાની વાત આવે ત્યારે પણ તમે એવું કહી શકતા હો કે નેપાળ જૈસા પ્રોટેસ્ટ કરના પડેગા, તો તમારામાં એનો પ્રભાવ થોડોક વધારે જ પડ્યો છે. એટલે આ ઘટનાને પણ બે રીતે જોઈ શકાય. ત્યારે કાદવ કીચડમાં ગરબા રમવાનું થયું અને ગાયકે પણ આવીને ખેલૈયાઓને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ પરિસ્થિતિ શાંત ના થઈ અને આખરે ગાયક તરફથી એવું અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું કે રિફંડ તમને પાછા મળશે બીજા દિવસે યુનાઇટેડ વે ઓફ બરોડાની ઓફિસે જઈને તમે અગિયારથી ત્રણના સમય વચ્ચે તમારું રિફંડ પાછું મેળવી શકશો, પાસ આપીને તમને રિફંડ મળી જશે, પણ પછી તમે united way of of બરોડામાં બીજા આગામી દિવસોમાં ગરબા નહીં રમી શકો, એની માટે તમારી પાસે પાસ જોઈશે. ત્યારે જે યુવા પેઢીમાં પણ જે પ્રભાવ છે એ પોતાની માંગ કોઈ પણ હાલમાં પૂરી કરાવી શકે છે અને બીજી તરફ આયોજકોએ પણ કોઈ પણ આયોજન વગર આવી રીતે જ્યારે ખેલૈયાઓને ગરબા રમાડવામાં આવે છે ત્યારે આ વિશે તમારું શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. આભાર.